સરકારમાં ક્યારેય કોઈ પદ નાનું નથી હોતું. જેટલું પ્રધાનમંત્રીનું મહત્વ છે ને, હું તો એવું કહું કે સરકારી વહીવટી તંત્રમાં પટ્ટાવાળાનું પણ એક ચોક્કસ મહત્વ રહેલું છે. એક પણ પદ નાનું નથી, આ સમજજો. ક્લર્ક તરીકે અમે શું ઘણું થાય અને ઘણું ક્લર્ક કરે છે ને કલેક્ટર નથી કરી શકતા, બોલો, એવું ક્લર્ક કરે છે. એક સેક્રેટરીએ જાહેર પ્રવચનમાં ઉદાહરણ આપ્યું હતું એ કે હું જ્યારે કલેક્ટર હતો અને કલેક્ટર તરીકે એક ગામડાની વિઝિટે ગયો, એક ગામડાની મુલાકાતે ગયો. એટલે હું મારી કાર લઈને જતો હતો, રસ્તામાં એક માજી એની ઉંમર જોતા બિચારા ચાલતા ચાલતા જતા હતા. એટલે મને દયા આવી કે આ માડી ચાલતા ચાલતા જાય છે તો આપણે માડીને ગાડીમાં બેહાડી લઈએ. ગાડી ઊભી રાખી, ગાડી ઊભી રાખીને માડીને પૂછ્યું ક્યાં જવું છે? એ કે કે આ ગામમાં જવું છે, મારે એ જ તરફ જવું છે. બેસી જાઓ માજી. માજી બેસી ગયા અને માડી એટલા રાજી થયા, એટલા રાજી થયા. પછી મારી સામે જોઈને કે દીકરા, તે બહુ મોટી મને મદદ કરી, ભગવાન તને તલાટી મંત્રી બનાવે. મારે એ કહેવું છે કે ગામડાના લોકો માટે તલાટી મંત્રી કલેક્ટર કરતાંય મોટો હોય છે. ગામડાના લોકો માટે એ જ કલેક્ટર છે. એટલે એકય પદ નાનું નથી. સરકારમાં ક્યારેય કોઈ પદ નાનું નથી હોતું. જેટલું પ્રધાનમંત્રીનું મહત્વ છે ને, હું તો એવું કહું કે સરકારી વહીવટી તંત્રમાં પટ્ટાવાળાનું પણ એક ચોક્કસ મહત્વ રહેલું છે. એક પણ પદ નાનું નથી, આ સમજજો. ક્લર્ક તરીકે અમે શું ઘણું થાય અને ઘણું ક્લર્ક કરે છે ને કલેક્ટર નથી કરી શકતા, બોલો, એવું ક્લર્ક કરે છે. એક સેક્રેટરીએ જાહેર પ્રવચનમાં ઉદાહરણ આપ્યું હતું એ કે હું જ્યારે કલેક્ટર હતો અને કલેક્ટર તરીકે એક ગામડાની વિઝિટે ગયો, એક ગામડાની મુલાકાતે ગયો. એટલે હું મારી કાર લઈને જતો હતો, રસ્તામાં એક માજી એની ઉંમર જોતા બિચારા ચાલતા ચાલતા જતા હતા. એટલે મને દયા આવી કે આ માડી ચાલતા ચાલતા જાય છે તો આપણે માડીને ગાડીમાં બેહાડી લઈએ. ગાડી ઊભી રાખી, ગાડી ઊભી રાખીને માડીને પૂછ્યું ક્યાં જવું છે? એ કે કે આ ગામમાં જવું છે, મારે એ જ તરફ જવું છે. બેસી જાઓ માજી. માજી બેસી ગયા અને માડી એટલા રાજી થયા, એટલા રાજી થયા. પછી મારી સામે જોઈને કે દીકરા, તે બહુ મોટી મને મદદ કરી, ભગવાન તને તલાટી મંત્રી બનાવે. મારે એ કહેવું છે કે ગામડાના લોકો માટે તલાટી મંત્રી કલેક્ટર કરતાંય મોટો હોય છે. ગામડાના લોકો માટે એ જ કલેક્ટર છે. એટલે એકય પદ નાનું નથી.